જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
આજનો બ્લોગ મમ્મીએ શરૂ કર્યો. આજ સવાર સવારમાં પાવર રહી ગયો છે, ક્યારનો ગયો કોને ખબર. અમારે ખાલી આ એક લાઇટ એવી છે ને કે એ શરૂ ન થાય એટલે સમજી લેવાનું પાવર નથી, પાવર નથી. અને ભાખરી ખાઈ લઉં. અને આજનો બ્લોગ બહુ સારો થવાનો છે, તમને બહુ મજા આવવાની છે. કેમ કે આજે કદાચ હું એક સેલિબ્રિટીને મળવાનો છું કદાચ, કેમ કે ફોન આવ્યો હતો કે અહીંયા આવવાના છે એ અને તું આવજે, તો હું જો ટાઈમ મળે, મને તે ટાઈમ મળે અને ત્યાંય ટાઈમ હશે તો આપણે મળશું. કોને એ નામ નથી કેવું, પછી એમ થઈ જાય નામ કહી દો ને મળ્યો ન હોય તો. એટલે જો મળું તો તો તમે થંબનેલ જોઈ લીધું હશે કોને મળ્યો એ. બાકી ચાલો ફટાફટ પેલા ભાખરી ખાઈ લઉં. ગાઈસ, તો રોટલાનું શાક છે, ભાખરી છે અને ચા દૂધ. શાક સવારે મારા બાએ બનાવેલું અને આજ તો છે ને આટલી બધી કેરી પાકી ગઈ. હે મમ્મી, પતી જાહે
હજી પાકલ જ છે પણ એટલી લાગી નીચે બધી પાકી ગઈ છે.
તો બગડે નહીં જાય?
હું બેન ફ્રીજમાં હમણાં ધોઈ લૂસી.
ઓકે, એક સાથે આ વખતે બધી પાકી ગઈ એટલે જાજી થઈ ગઈ સ્ટોકમાં. મેં પાછો બે દિવસથી કેરી ખાવાનું બંધ કર્યું. ભાઈ લાઈફમાં એક વસ્તુ તો રહેવાની જ છે, તમે મોટા માણસોને મળો એટલે ખબર નહીં તમને ટાઈમ કેમ ન આપે. જેને મળવા ગયો તો એણે વિડીયો ઉતારવા ના પાડી દીધી. ઠીક, મારી સાથે તો આવું આગળ ઘણી વાર બનેલું છે. ખાલી બે મિનિટનો સવાલ હતો, મેં કીધું ખાલી બે જ મિનિટ ફ્રી બેઠા હતા પણ ન થયું. ખબર નહીં એવો લોકોને ઈગો કેમ આવી જતો હશે. સમજુ છું કે મોટા થાય પછી ટાઈમનો અભાવ હોય, મારે ઘણો અભાવ છે, પણ મેં ક્યારે એવું નથી કીધું કે કે નહીં એ નહીં થાય. હું ગમે સબસ્ક્રાઈબર ગમે ત્યાં ગયો હોય, મને કોઈક મળે, હું નાસ્તો કરતો હોય, હું જમતો હોય, કોઈક મળવા આવે મળી લઉં, એવું નહીં કે ના પાડી દેવું, ફોટો પાડી લઉં કે એ તો વીડિયો. મને વ્લોગર જેટલા આવ્યા એ બધા સાથે મેં વ્લોગ ઉતારેલા છે, પણ ખબર નહીં અમુક લોકો એવું કેમ કરે. એટલે મેં સવારથી છે ને વ્લોગમાં નામ નહોતું લીધું. હું મળવાય ગયો તો બધું કર્યું, પણ મને ખબર હતી નામ નથી લેવું, કેમ કે આ દુનિયામાં ખબર નથી કોનો સ્વભાવ કેવો છે. વ્લોગમાં કે એના વીડિયો તમે જોતા હો તો એમ લાગે કે નહીં આ માણસ બેસ્ટ જ છે, સારું જ છે. જ્યારે રિયલ લાઈફમાં મળવાનું થાય, જે ભાઈએ પરિચય કરાવ્યો કે આ વ્યક્તિ આ છે, બરાબર, બધું જ મારા વિશે કીધું, ખાલી એક ચેનલનું નામ એ ભાઈએ નહોતું કીધું, તો એણે મારું ચેનલનું નામ ન પૂછ્યું એ ભાઈએ. અને પછીથી અમે ઘણો સમય સાથે રહ્યા, પણ મારી સામે નજરે ન મળાવી, તો મને થોડુંક ઓકવર્ડ લાગ્યું, ગમ્યું નહીં આવું કે થવું ન જોઈએ. પણ હું હંમેશા શીખું છું કે જે એ લેવલે પહોંચીને એનામાં જે વસ્તુ આવી એ મારે નથી લાવવાની. હું જેમ બનીને એમ ટ્રાય કરીશ કે એ વસ્તુ મારે નથી લાવવાની. કોક મળવા આવ્યું હોય આશા લઈને કે તમને મળવાના છે તો એને મળી લેવાનું છે. એટલે હું મારી ત્યાં કોઈ પણ આવશે તો હું એને મળી તો લઈશ. આ વસ્તુ તો થોડુંક મને ઓકવર્ડ લાગ્યું, પણ થયા કરે, ચાલ્યા કરે, આપણે શીખતું રહેવાનું. અને હા ગાઈઝ, અત્યારે છે ને સોલાર ફિટિંગવાળા આવ્યા છે, તો હું ત્યાં ઉપર જાઉં અને જોઉં કેટલું કામ, જો કે ક્યારના આવી ગયા છે, પણ હું જ કામમાં એટલો બધો છું, સવારથી અહીંયાથી આમ ગયો ને ઓલા પણ ગયો ને ઘણા કામ મેં પતાવ્યા. તો ફટાફટ ત્યારે સોલારવાળા છે ત્યાં જોઈ આવું કેટલું કામ થયું, કેમ કે પપ્પા ત્યાં છે ને પછી મારે ઓફિસ જવું પડે એમ છે વિડીયો એડિટિંગ માટે, તો એ કામ પતાવું. મમ્મી ઉપર કંઈક ચા કે ઠંડુ આપવું હતું, આપ્યો ને?
ચા આપ્યો ને ઠંડા બે બાટલા બાટલા પાણીના ઠંડા
ઓકે, શું આપ્યું? ઓકે, હજી હા, ઓકે, તો એવું લાગે તો હજી ફ્રીજમાં મૂકી દેજો.
મૂકી દીધી તપેલી ભરીને.
ઓકે, એમાં એવું છે, અમે છે ને ઘરમાં કોઈ ઠંડુ પાણી પીતા જ નથી, પણ ક્યારેક આવી સિચ્યુએશન આવે ને તો બાકી બધા અમે જ ન પીતા, પણ બાકી બધા પીતા હોય ને, બાકી કોઈ અમારા ઘરમાં કોઈ ફ્રીજમાં ઠંડુ પાણી મળે જ નહીં, કેમ કે એ નડે છે, તો ખોટું શું પીવું.
એટલે બાટલા મૂકવાનું હોય નહીં કઈ.
ગઈ સોલાર પ્લેટ અહીંયા છે, બધી ઉપર ચડાવવાની છે, તો ડાયરેક્ટ અહીંયાથી દોરીથી ઉપર આમ ચડાવીએ છીએ. તો પાછળની બાજુ એક પ્લેટ લાગી ગઈ છે, હવે વારાફરતી બધી ચડાવવાની છે. ભાઈનું કહેવાનું છે કે સાંજે આઠ વાગશે પણ કામ પતી જશે. મને તો આજ સુધી ફાયદો જ ખબર નથી પડ્યો, સોલાર હોય તો ફાયદો થાય કે ન થાય, એટલે તમે મને છે ને કોમેન્ટ કરીને જણાવજો, કેમ કે આ ચાર પાંચ વર્ષે આના પૈસા વસૂલ થાય, તો આ કરાય કે ન કરાય તમે કહેજો. જેને જે કેલ્સી લગાવવું હોય એ લગાવવા મળો. અમારે બાર હજાર લાઇટ બિલ આવે છે. ચાર એસી છે, બે દોઢ દોઢ ટનના છે ને એક છે એક વીસ એક વીસ, કા એક એક એકનું છે ને એક એક વીસનું છે ને બાકીના બે છે દોઢ દોઢ ટનના. ગાઈઝ, તો બે પ્લેટ અહીંયા લાગી ગઈ છે બાજુ બાજુમાં, બાકીની બે પ્લેટ અહીંયા. અને અમારે Surat માં છે ને હવે ઘરે ઘરે સોલાર દેખાય જવો, કોઈને ઘરે સોલાર ન હોય એવું નથી, મોસ્ટ ઓફલી લાગી ગઈ. અત્યારે સોલાર ફિટ થઈ ગયું છે ઉપર, હવે વાયરિંગનું કામકાજ શરૂ થયું છે. વાયરિંગ શરૂ થઈ ગયું છે. આ બધું છે ને પોલીકેબનું વાયર છે અને તમામ વાયરિંગ આ પાઇપમાંથી ચાલશે. ગાઈઝ, આ વાયર જો કેટલો જાડો છે. પેનલની વાત કરું તો આઠ પેનલ આમ કઈ રીતે લગાવી, બે પેનલ અહીંયા, પછી ગેપ છે, બે પેનલ પાછો ગેપ છે અને ચાર પેનલ ત્યાં લગાવેલી છે. સોલાર એટલું નીચે લગાવ્યું છે કે આસાનીથી ધોવાઈ જાય અને કઈ જાનહાનિ ન થાય. તો આજ તો ફૂલ ડીશ છે, પૂરી છે, બટેકાનું શાક છે, બટેકાનું શાક છે, વટાણા, રસ, સમોસા. ગાઈઝ, મને તો મારે તો હજી એડિટિંગ બાકી હતું, ઓફિસે જવાનો હતો, પણ આ બધાએ જો સરપ્રાઈઝ આપી દીધું અને કેક લઈને આવ્યા સો કે એનું સેલિબ્રેશન કરવા માટે. પાછળ ફાઇનલી ડેકોરેશન કરી લીધું સો કે અને કેક આવી ગઈ. ઘણા બધા જો મિત્રો બધા જ આવી ગયા છે સેલિબ્રેશન કરવા માટે.
ચાલો તો ફાઇનલી જો સો કે થઈ ગયા છે, એનું સેલિબ્રેશન અત્યારે થઈ રહ્યું છે ને હવે હું છે ને અહીંયા બ્લાસ્ટ કરું છું. થાય તો પેલી દિવસની.
મારે આડું ઊભું રહેવું પડશે એ સિવાય નહીં થાય.
હા, સાચી વાત છે, એ છે ને.
કેમ થાય મારે જગાડવું પડશે કે?
ફૂલ ગણી થાય હો, હાથ આગો રાખ.
બેસી જાય થોડો. હાલો
હા, ભૂરિયો બોલે ને આવજો ભાઈ.
હાલો.
ચપ્પુ ચતુ ચપ્પુ ચપ્પુ.
હા, જોરથી આમ કે
આમ આખું.
અરે વાહ,
બસ હવે લઈ લે, હવે કાકાને ખવડાય.
કાકાને ખવડાય.
કાકાને
કાકા એને ખવડાવે થાય.
બસ લઈ લે, એક પીસ લે, બસ. નહીં, પછી છેલ્લે ખાવા આપીશ હેતાંશ.
એ તો ખાઈ જા.
ના ના, ભલે નો કાંઈ ખાવે.
અરે છોકરા, તમે હુડિયો તો બોલો.
ઈ કઈ રીતે પડે?
આ આંટી.
ત્રણ ચારેક વર્ષ થયા, મારા લગ્ન એક વર્ષ દિવસ જ થયું હતું. તો મારા ફ્રેન્ડ આમાં છે ને મયુર ગેમિંગ કરીને છે, એમ તો ઘરવાળો, એને છે ને આમ સો કે નું એને સેલિબ્રેશન કર્યું, ફોટા મૂક્યા ને તો મેં કીધું આ હું કે સો કે છે, એટલે મેં કીધું હશે એનું કાક. મેં કીધું કોને ખબર, આપણે તો આમાં કઈ હોય નહીં એટલે ઉતરવી નહીં ડીપમાં.
આ બધું ઉજવવાનો આઈડિયા પિનલ ભાભીને આવ્યો. એને તાત્કાલિક પેક કરાવી ચિંતનના ભાભીને.
જનકે ઇન્સ્ટા સ્ટોરી મૂકી સો કે ની. મેં કીધું આને કઈ રીતના ખબર પડી ગઈ હશે, વ્યસ્ત માણસ છે ઈ.
પણ અમારો પ્લાન છે ને સાત વાગ્યાનો ચાલુ હતો.
કેક નો ઓર્ડર હું દેવા ગયો હતો.
ના, કેક નો ઓર્ડર ને આનો નંબર મારામાં જ નીકળી ગયો. વલ્લભને ફોન કર્યો, ઈ કે મારા સાડા સાત થઈ જાય. મેં કીધું ઈ તો પોસિબલ જ નથી. જનકભાઈ ડાયરેક્ટ કીધું, જનકભાઈ ચડ્ડો પહેરીને ગયા કેક વાળાને, મેં મારો નંબર આપી ગયો ને એમાંથી વહીવટ કર્યો. પછી ગૂગલ પે કરવાનું કીધા, જનકભાઈ પાસે પૈસા ન હોય અને મારે ગૂગલ પે થાય નહીં. હવે મેં કીધું શું કરું? પછી આઈડિયા મેં જોઈલભાઈને કહું એ ગૂગલ પે કરે, તો જોઈલભાઈ કે શેના? મેં કે કેમ ના? મેં કીધું અત્યારે તમે કરજો. મેં કીધું મારે એમ નથી થાય એમ. અને જયદીપને કહું તો ઘરે મેં કીધું વાતાવરણ ફેલાઈ જાય. મેં કીધું એટલે મેં જયદીપ હારે સરપ્રાઈઝ રાખી હતી.
મેં કોડ સ્કેન કર્યો છે, કોડમાં બતાવ્યો ગયા મહિનાનો પગાર બાકી છે તમારો.
બલ્લભને ફોન સપના પાસેથી બલ્લભનો નંબર લીધો, એને ફોન કર્યો. હું અહીંથી ગઈ ને ઓફિસેથી ગઈ ને પછી હું કન્ટિન્યુ બિઝી હતી ફોનમાં. પાછી પાછી આવે. મળવા. આના નથી બાકી.
હરખો બે બે હોય તો. વાહ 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 વાહ. ગાઈસ દસ કે થઈ ગયા, ઝીરો પડી ગયો.
હાલો હજી પડે એની.
ચાલો હવે આ બાજુ
એક કે કે વર્ષ ડાયરેક્ટ મિલિયન નો થઈ જાય.
એ
શું બટા?
હળગી જાય છે.
એટલે આ હળગી જાય છે.
ઈ એમ કહે છે કે સેલિબ્રેશન કરી લીધું, ફોટા પડાવી દીધા, કેક નું શું છે હવે એમ કહે છે.
બધાના ફોટા આવી ગયા, અમારા આંગણવાડીના નો આવ્યા.
નહીં, તમે બધા આવી જશો વિડીયો, બરાબર? સો કે થયા ને ત્યાં બે સેમ પહેરીને આવ્યા. મને આ ગમ્યું, બે સેમ પહેર્યું. તમે બે સેમ પહેર્યું.
અમે બે મને પણ ગમ્યું.
હા.
બોલ બોલ કરે.
કેમ ભાગી ગયા?
કયું ગમે ગમે નકરું જ બોલ બોલ કરે, નકરું જ બોલ બોલ કરે, કંટાળી ગયા છે, થપ્પો ઠોકો.
વાવ,
રૂમ બગાડશે. હાથ ધોઈ નાખજે જો.
ઈ કે રૂમ બગડશે, એનો રૂમ છે ને એટલે.
લ્યો કઈ ગઈ પકડો. આ પકડો. મોઢે મોઢે મોઢે. અહીંથી લઈ લો મમ્મી, અહીંથી લઈ લો. ચોપડો ચોપડો.
હવે સુરેખાબેન નથી આવતા.
નહીં, એને ઈ નથી બોલ બોલ કરતા. આજ બોલ બોલ કરે છે, આજ બોલ બોલ કરે. લ્યો
રોટલા કોઈને, બાજરાના રોટલા કોઈને ખાવાની થઈ, કેક ખાવી છે.
તમે તો મોઢે ચોટાઈ તમારું કરો.
बाबा का आशीर्वाद है बच्चे, तेरा वन वन मिलियन जल्दी हो जाएगा।
ઓય બાબા આશીર્વાદ આપે છે, સાંભળો સાંભળો.
बाबा का आशीर्वाद है बच्चे, तेरा वन मिलियन जल्दी हो जाएगा।
હું
ભાભીને યાદ કરો, આઈસ્ક્રીમ તો ભૂલી નહીં જાય ને, એની માટે બેઠા છે.
ભાભી નહીં નહીં, ઓકે થઈ ગયું, આવી ગયું આવી ગયું, યાદ છે યાદ છે. હજી એક્ઝેક્ટ એક લાખ સબસ્ક્રાઈબર થયા ત્યારે હું ક્યાં હતો અને મારા રિએક્શન કેવા હતા એ મેં આ વ્લોગમાં નથી બતાવ્યું, કેમ કે એ આવતીકાલના વ્લોગમાં બતાવવાનો છું. એટલે આવતીકાલનો વ્લોગ જોવાનું ખાસ ભૂલાય નહીં. અને ડેઈલી વ્લોગ બનાવવામાં પૂરા ફેમિલીનો પૂરો સપોર્ટ હોય છે, કેમ કે ફેમિલીમાં દરેકની લાઈફ અમે બતાવવાની હોય છે મારે, એટલે બધાનો જ બહુ જ સપોર્ટ હતો. એટલે એવું ન કહેવાય કે આનો જાજો છે આનો ઓછો છે, બધાનો જ પૂરો સપોર્ટ રહ્યો છે. કદાચ કોઈક વ્લોગમાં ન આવતું હોય, કદાચ ઓછા આવતા હોય, તો એનો મતલબ એ નથી કે એ નથી સપોર્ટ કરતા, એ પૂરો સપોર્ટ કરે છે. હેતાંશ નાનો હતો ને ત્યારે બે જણા તો એને બહાર લઈને જતા હાચવા, કેમ કે વ્લોગ ઉતરતો. હેતાંશ વ્લોગ ઉતારવા જ ન દેતો. જે જૂના સબસ્ક્રાઈબર હશે ને એ બધાને ખબર હશે. હું જેવો કેમેરો શરૂ કરું ને તો બૂમું મારવાનું શરૂ કરી દે અને નકરો મારો વ્લોગ બગાડતો. તો પપ્પા એને લઈને બહાર જ વહી જતા કે કોકને ગમે એને જવું પડે, પપ્પાને બ્લોગમાં લેવો હોય તો એને હાચવવા કોક બીજો જાતું. ઘણો બધા બધાનો સપોર્ટ બધાનો છે. ઘણી એવી પરિસ્થિતિ આવી ગઈ હતી કે એમ થતું હતું કે નહીં મૂકી દેવું છે, હવે યુટ્યુબ નથી કરવું, પણ ત્યારે કોક સપોર્ટમાં આવી ગયું. દર વખતે એક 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 વ્યક્તિ સપોર્ટમાં આવી ગઈ. છેલ્લા સૌથી છેલ્લે સપના સપોર્ટમાં આવી ગઈ. એ વ્લોગ બનાવવા લાગી, બોલવા લાગી, અને બસ એ અરસામાં તો મારે હાવ એમ જ હતું કે હવે આ વ્લોગ નથી બનાવવા, પણ પછી સપનાએ પાછો મને ફૂલ સપોર્ટ કર્યો અને પાછો મેં વ્લોગ શરૂ કરી દીધા. આજની તારીખે એને એડિટિંગ એ ફાવી ગયું છે અને કમ્પ્લીટ માસ્ટર બની ગઈ છે. અને મમ્મી પપ્પા હું સપના આટલા અમે ગામ ગયા હતા સ્પેશિયલ ન્યાની લાઈફ જીવવા માટે. બાજુનો વિડીયો દેખાય છે. ગામમાં અમારો પહેલો દિવસ, અમારું ઘર આખું જંગલ બની ગયું હતું.
એ બધું સાફ સફાઈ કરીને અમે ત્યાં રહેવાના હતા. તો એ દિવસ જેને જેને જોવાનો બાકી હોય એ ખાસ જોઈ લેજો, આ વીડિયો છે, બહુ જ મજા આવશે. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું આપણે. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.